નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું કવારી કૃષ્ણ સાર્થક વિદ્યા મંદિરની ઓનલાઈન એજ્યુકેશન સિસ્ટમમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. છેલ્લે આપણે અંકુશનો અર્થ અને તેનું લાક્ષણિકતા સમજ્યા. આજે આપણે તેના મહત્ત્વ વિશે સમજવા જઈ રહ્યા છીએ. અંકુશ એ સંચાલનનું મહત્ત્વનું સોપાન છે. સંચાલનના ઉદ્દેશોને સિદ્ધ કરવા અંકુશની જરૂર પડે છે. અંકુશ વગરનું ઔદ્યોગિક એકમ સારથી વગરના રથ જેવું ગણાય છે. આની નીચે અંડરલાઇન કરજો. એક માર્કમાં તમને આવું પૂછી શકે કે અંકુશ વગરનું ઔદ્યોગિક એકમ કેવું ગણાય છે? તો કે સારથી વગરના રથ જેવું. એકમની બધી જ પ્રવૃત્તિઓ નક્કી કરેલી યોજનાઓ અને આપેલી સૂચનાઓને નક્કી કરેલા સિદ્ધાંતો મુજબ થાય છે કે નહીં તેની ચકાસણી કરવાનું કાર્ય અંકુશ કરે છે. અંકુશનો મુખ્ય હેતુ શું હોય છે? તો કે ભૂતકાળમાં આપણે કંઈ પણ ભૂલો કરી હોય તો અથવા કંઈ ખામી હોય તો તેને શોધવાની અને ફરીવાર એનું પુનરાવર્તન ન થાય તે જોવાનું, એટલે કે એને અટકાવવાનું, એ અંકુશનો મુખ્ય હેતુ હોય છે. તો હવે આપણે એના મહત્ત્વ વિશે વાત કરીએ. પહેલું મહત્ત્વ છે ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ. જો અંકુશ દ્વારા એકમમાં રહેલી ગયેલી ભૂલો અને ખામીઓ શોધીને સુધારાલક્ષી પગલાં ભરવામાં આવે છે અને જેના કારણે યોજના પ્રમાણે બધી જ પ્રવૃત્તિઓ આગળ વધે છે. તેથી ધ્યેય સિદ્ધિનું કાર્ય કેવું બની જાય છે? સરળ. જો અહીં આપણે અંકુશ દરમિયાન શું થાય છે કે આપણે જે કંઈ પણ ભૂલો કરી હોય, બરોબર, કે પછીના જે આપણી યોજના છે, ભૂતકાળમાં જે ભૂલો છે એ ભવિષ્યમાં આપણે થવા દેતા નથી, એ આપણે શોધી છીએ અને શોધીને એને અટકાવવા માટેના આપણે એવા પગલાં લઈએ છીએ કે જેથી એ ભૂલ ભવિષ્યમાં પુનરાવર્તન થતી નથી. અને જો એ ભૂલોનું પુનરાવર્તન ન થાય તો સ્વાભાવિક છે કે આપણે આપણનો ધ્યેય પ્રાપ્ત થઈ જાય છે. બીજું, પ્રવૃત્તિઓ ઉપર અંકુશ. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્ય વિસ્તારો જેવા કે ઉત્પાદન, વેચાણ, કર્મચારી, નાણાકીય ગુણવત્તા વગેરે પ્રવૃત્તિઓ અને કાર્ય વિસ્તારો ઉપર અંકુશ રાખી શકાય છે. હવે જો આમાં ઘણી બધી એના પ્રવૃત્તિઓ કીધી, બરાબર. હવે એમાં જો એક બે ઉદાહરણ આપણે લઈએ, ઉત્પાદન અને વેચાણ, બરાબર. ઉત્પાદનમાં જો કંઈ પણ ખામી હોય તો તરત જ આપણે શોધીને ખામી અને દૂર કરીએ છીએ, જેથી કરીને આપણે ઉત્પાદનનો જે લક્ષ્ય રાખ્યો હોય કે આ વર્ષ દરમિયાન આટલું ઉત્પાદન કરશું, હવે એ ખામીઓ આપણે દૂર કરી તો સ્વાભાવિક છે કે આપણે જે લક્ષ્ય ધાર્યો હોય એ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે ઘણીવાર આ બધી પ્રવૃત્તિઓ પર એ શું રાખે છે? અંકુશ.
ત્રીજું છે, આયોજન અસરકારક બને છે. નિષ્ણાંતોના અભિપ્રાય મુજબ આયોજન રસ્તો નક્કી કરે છે, જ્યારે અંકુશ છે તે શું કરે છે? તો કે રસ્તે થયેલી પ્રવૃત્તિઓના વિચલનો તપાસીને તે સુધારવાનો પ્રયત્ન કરે છે. આમ અંકુશને કારણે આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થતા હોવાથી આયોજન સફળ બને છે. અહીં જો શું કીધું કે નિષ્ણાતે શું કીધું છે કે આયોજન શું કરે છે? રસ્તો નક્કી કરે છે. જ્યારે અંકુશ છે એ શું કરે છે? દાખલા તરીકે તમે કાર લઈને કાર લઈને જાઓ છો, બરાબર? તમારી સ્પીડ એમને કન્ટિન્યુ ચાલુ છે. હવે વચમાં બમ્પર આવે તો તમારી સ્પીડ ત્યાં અટકી જાય છે, વધારે સ્પીડ પકડી શકતી નથી. તો અહીં અંકુશ શું કરે છે? આવા સ્પીડ બ્રેકરને ગોતે અને એને ત્યાં ત્યાં અટકાવી દે, કાઢી નાખે, એટલે આપણી જે સ્પીડ છે એ કન્ટિન્યુઅસ એની સ્પીડે આપણી કાર ચાલતી રહે. તો આવું જ ધંધાકીય એકમમાં થાય છે કે આપણી જે પ્રવૃત્તિ છે એ સતતે સતત ચાલ્યા કરે વગર રૂકાવટે. આવી જે રૂકાવટો આવવાની હોય કે ભૂતકાળમાં આવું બનવાથી આવી રૂકાવટ આવી હતી, તો આને જે દૂર કરી નાખે છે, જેથી કરીને પ્રવૃત્તિઓ ગતિશીલ બને છે. અને પ્રવૃત્તિઓ ગતિશીલ બને છે એનો મતલબ બધી પ્રવૃત્તિઓ આયોજન મુજબ થાય છે, અને આયોજન મુજબ બધી પ્રવૃત્તિઓ થતી હોવાથી આયોજન આપણું કેવું બની જાય છે? અસરકારક. ચોથું છે પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન. ધંધાકીય એકમની વિવિધ પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સાધવામાં અંકુશ પ્રક્રિયા ખૂબ જ મદદરૂપ થાય છે અને અંકુશને લીધે જ એકમની બધી જ પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન સધાય છે. એનો મતલબ એકમની જેટલી બી બધી પ્રવૃત્તિઓ છે એ બધા વચ્ચે તાલમેલ જે રહે છે એ કોને આભારી છે? અંકુશના લીધે. જો અંકુશ ન હોય તો બધી પ્રવૃત્તિઓ છે એકબીજા સાથે સંલગ્ન એટલે તાલમેલ પ્રમાણે ચાલતી નથી. પાંચમું છે કાર્યનું મૂલ્યાંકન. એકમના અગાઉથી નક્કી કરેલા ધોરણો અને પ્રમાણો દ્વારા વાસ્તવિક સિદ્ધિઓનું માપ કાઢી શકાય છે અને તેના કાર્યોનું મૂલ્યાંકન કરી શકાય છે. દાખલા તરીકે આપણે કોઈ પણ ધોરણો સ્થાપ્યા હોય, ધોરણો સ્થાપના એટલે કંઈ પણ ધ્યેય નક્કી કર્યા હોય, બરાબર? હવે આપણે ધ્યેય તો નક્કી કર્યા, દાખલા તરીકે આપણે એવું ધ્યેય નક્કી કર્યું કે આ વર્ષે આપણે દસ હજાર યુનિટનું ઉત્પાદન કરીશું. આપણું ધોરણો શું સ્થાપ્યા કે દસ હજાર એકમોનું આપણે શું થવું જોઈએ? ઉત્પાદન, બરાબર? હવે એની કમ્પેરમાં જ્યારે વર્ષ પૂરું થાય ત્યારે એની સરખામણી કરવામાં આવે કે દસ હજાર એ દસ હજાર આપણે યુનિટનું ઉત્પાદન પૂરું કર્યું છે કે દસ હજાર કરતાં ઓછું કર્યું છે કે દસ હજાર કરતાં વધુ કર્યું છે, બરાબર છે? તો આવી રીતે અંકુશ દ્વારા આપણે કાર્યનું મૂલ્યાંકન કરીને તારણ કાઢી શકીએ છીએ. છઠ્ઠું છે, વિચલનો દૂર કરે છે. અંકુશ એ સુધારાલક્ષી કાર્ય છે. તેના દ્વારા પ્રવૃત્તિમાં રહેલા વિચલનો તપાસવામાં આવે છે અને તેના કારણો શોધીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે, જેથી વિચલ વિચલનોનું પ્રમાણ ઘટે છે. જો આપણે પહેલાંય કીધું, વિચલન એટલે શું? તો કે પ્રવૃત્તિઓમાં આવતી બધી અડચણો. તો અંકુશ શું કરે છે કે આવી જેટલી બી બધી પ્રવૃત્તિઓ છે એ પ્રવૃત્તિઓમાં કઈ કઈ મુશ્કેલીઓ આવવાની છે એ બધું તપાસે છે અને જરૂરી લાગે તેમાં સુધારા વધારા કરીને એ મુશ્કેલીઓને કાઢી નાખે છે. જેથી શું થાય છે કે જેટલું બી શક્ય હોય એટલું મુશ્કેલીનું પ્રમાણ કેવું થાય છે? ઘટતું જાય છે. એટલે આપણે કહી શકીએ કે અંકુશ દ્વારા આપણે વિચલનો મોટા ભાગે દૂર કરી શકીએ છીએ. સાતમું છે, સત્તા સોંપણી માટે જરૂરી. સત્તા સોંપણી માટે અંકુશ ખૂબ જ જરૂરી છે. કર્મચારીને કાર્ય સોંપાયા બાદ તેના ઉપર દેખરેખ રાખવાની જવાબદારી તેમના ઉપલા અધિકારી ઉપર આવે છે. ઉપલી અધિકારી સત્તાની સોંપણી કરી શકે છે, પરંતુ ઉત્તરદાયિત્વની સોંપણી કરી શકતા નથી. આપણે આગળ એ શીખ્યા હતા, એમાં એવો એક પ્રશ્ન પણ આવ્યો હતો કે આમાંથી શું નથી સોંપી શકાતું? તમે કોકને સત્તા સોંપી શકો, તમે કોકને તમારી જવાબદારી સોંપી શકો, પણ તમે તમારું ઉત્તરદાયિત્વ કોઈને સોંપી શકતા નથી. બરાબર? સમજી લો કે તમારે કંઈ કામ કરવું છે તો એ કામ માટેની જે કંઈ પણ સત્તા છે અને જવાબદારી છે એ તમે બીજાને આપી દો, પરંતુ અંતે તો જે કંઈ પણ કામનું પરિણામ આવે એનો જવાબ તમારે જ આપવો પડશે. એટલા માટે અહીં કહેવામાં આવ્યું છે કે સત્તા સોંપણી માટે ખૂબ જ જરૂરી છે. આઠમું છે, ભૂલોની શોધ. અંકુશમાં તાબેદારો કે કર્મચારીઓની થયેલી કામગીરીનું મૂલ્યાંકન કરવામાં આવે છે અને તેમની કામગીરી ઉપર દેખરેખ રાખવામાં આવે છે. પરિણામે અંકુશ દ્વારા તેમની ભૂલો, મુશ્કેલીઓ, ત્રુટીઓ અને વિચલનોને શોધી તેમને દૂર કરવામાં આવે છે, જેથી ભવિષ્યમાં તેમનું પુનરાવર્તન ટાળી શકાય છે. અહીં જો એ જ મુદ્દો ફરી આવ્યો કે શું કહે છે કે અંકુશના જે તાબેદારમાં જે કર્મચારીઓ કામ કરે છે એના કામનું શું કરવાનું છે? મૂલ્યાંકન. હવે મૂલ્યાંકન કરો એટલે ઓટોમેટિક એને જે કાર્ય કર્યું છે, કેટલા પ્રમાણમાં કાર્ય કર્યું છે એ આપણે જાણી શકશું. જો ઓછા પ્રમાણમાં કાર્ય કર્યું હોય તો એનો મતલબ એને કાર્ય દરમિયાન કંઈક ને કંઈક એવી અડચણો આવી છે, જેથી તેને જેટલા પ્રમાણમાં કાર્ય કરવાનું હોય એટલા પ્રમાણમાં એ કાર્ય કરી શક્યા નથી.
તો હવે આપણે હવે એના ઉપલા અધિકારીઓ છે એને ખબર પડી કે એક્સ નામનો કારીગર છે એને આટલું ઉત્પાદન કરવાનું હતું, પણ એને એટલું ઉત્પાદન કરી શક્યો નથી. તો એની તપાસ કરે ત્યારે ખબર પડે કે આવી આવી ભૂલોને કારણે, આવા આવા વિચલનોના કારણે આવું ઉત્પાદન કરી શક્યા નથી. તો આવી તો આવું બધું છે ને અંકુશ દ્વારા જ શક્ય બને છે. નવમું છે લાંબા ગાળાનું આયોજન. લાંબા ગાળાની આ યોજનામાં ઘડતરમાં અંકુશ મદદરૂપ થાય છે. અંકુશ પ્રક્રિયાના કારણે એકમની વર્તમાન પ્રવૃત્તિ અંગેની જે માહિતી પ્રાપ્ત થાય છે તેના આધારે લાંબા ગાળાના અનુમાનો કરી શકાય છે. જો આપણે ક્યારેક લાંબા ગાળાનું જ્યારે આયોજન બનાવીએ છીએ ને ત્યારે અંકુશ ખૂબ જ મદદરૂપ થાય છે, કારણ કે અંકુશની જે પ્રક્રિયા છે ને એમાં અત્યારની જે વર્તમાન પ્રવૃત્તિ છે એની બધી માહિતી તમને પ્રાપ્ત થાય છે અને અત્યારની માહિતીના આધારે જ ભવિષ્યમાં એનું કેવું પરિણામ આવશે એ તમે જાણી શકો છો અને એના આધારે તમે ભવિષ્યનું આયોજન બનાવી શકો છો. દસમું છે દોરવણીમાં મદદરૂપ. અંકુશ દ્વારા દોરવણીનું કાર્ય સરળ બને છે અને અંકુશ કર્મચારીઓ ઉપર દેખરેખ રાખે છે અને તેમની પડતી મુશ્કેલીઓ જાણે છે અને તેમને કાર્ય માટે માર્ગદર્શન અને દોરવણી આપે છે, જેથી નિર્ધારિત પદ્ધતિ દરેક પ્રવૃત્તિઓ થાય છે. જો અંકુશ એટલે એક પ્રકારની દોરવણી જ છે. દોરવણીમાં શું હોય છે કે કર્મચારીઓનું જે પણ કામગીરી કરે છે એના ઉપર દેખરેખ રાખવાની અને જરૂર પડે એને શું આપવાનું? માર્ગદર્શન. તો એ જ કામ કેનું છે? અંકુશનું. જ્યારે અંકુશ આપણે રાખતા હોય છે ત્યારે ઓટોમેટિક એ કર્મચારીઓને દોરવણી આપવાની પણ વ્યવસ્થા થઈ ગઈ હોય છે. એટલે આપણે કહી શકીએ કે અંકુશ છે એ દોરવણી આપવામાં પણ મદદરૂપ થાય છે. અગિયારમું છે કાર્યક્ષમતાનું બેરોમીટર. ધંધાકીય એકમમાં અંકુશનું કાર્ય જેટલું ચોક્કસ તેટલી સંચાલનની કાર્યક્ષમતા વધુ. આથી અંકુશને સંચાલકની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કહેવામાં આવે છે. આ લીટી નીચે ખાસ અંડરલાઇન કરજો. તમને એવું કહેવામાં આવે કે સંચાલનની કાર્યક્ષમતા માપવાનું બેરોમીટર કોને કહેવામાં આવે છે? તો કે અંકુશને, કારણ કે અંકુશ દ્વારા જ સંચાલનની કેટલી કાર્યક્ષમતા છે એ જાણી શકાય છે. જેટલું સારો અંકુશનું પ્રમાણ એટલી જ સંચાલનની કાર્યક્ષમતા વધુ. તો આ હતા અંકુશના મહત્વ. ફરી એકવાર મિત્રો આપણે એનું રિવાઇઝ કરી લઈએ. આના મુદ્દા બધા ખૂબ જ આઈએમપી છે.
પેલું છે ધ્યેય સિદ્ધિમાં મદદરૂપ, બીજું છે પ્રવૃત્તિઓ ઉપર અંકુશ, ત્રીજું છે આયોજન અસરકારક બને છે, ચોથું છે પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન, પાંચમું છે કાર્યનું મૂલ્યાંકન, છઠ્ઠું છે વિચલનો દૂર કરે છે, સાતમું છે સત્તા સોંપણી માટે જરૂરી, આઠમું છે ભૂલોની શોધ, નવમું છે લાંબા ગાળાનું આયોજન, દસમું છે દોરવણીમાં મદદરૂપ અને અગિયારમું છે કાર્યક્ષમતાનું બેરોમીટર. ફરી એકવાર આપણે અંકુશની એક વ્યાખ્યા સમજી લઈએ, બરાબર? અંકુશ એટલે એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું અને થઈ રહેલા કાર્યોનું મૂલ્યાંકન કરવું અને જો જરૂરી લાગે તો તેમાં સુધારાલક્ષી પગલાં લેવા, એટલે એને શું કહેવામાં આવે છે? અંકુશ, બરાબર? હવે આપણે એક સરસ મજાનો ટોપિક સમજવા જઈ રહ્યા છીએ, જે તમને બે માર્કમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. આપણે આગળ આમાં એક બે મુદ્દા એવા આવશે કે જે આપણે આગળ સમજી ગયા છીએ. આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ. આયોજન એટલે ધ્યેયને સિદ્ધ કરવા માટે ઘડવામાં આવેલા બુદ્ધિપૂર્વકનો સૂચિત કાર્યક્રમ. આયોજન એ ભવિષ્યમાં હાથ ધરવાની પ્રવૃત્તિઓનું ધ્યેયનું સ્પષ્ટીકરણ કરે છે અને ધ્યેય સિદ્ધ કરવા માટે કઈ પ્રવૃત્તિઓ હાથ ધરવી પડશે, ક્યારે અને કેટલા સમયમાં પૂરી કરવી પડશે, તે માટે કયા સાધનોની જરૂર પડશે તે અંગેની રૂપરેખા કે યોજના છે. જ્યારે અંકુશ છે એ શું છે? તો કે અંકુશ એ ધંધાકીય એકમના આયોજન મુજબ અપાયેલી સૂચના મુજબ અને સ્થાપિત ધોરણો મુજબ કામ થાય છે કે નહીં તે ચકાસે છે અને જરૂરી લાગે તો એમાં સુધારાલક્ષી પગલાં લે છે. જ્યાં આયોજન હોય છે ત્યાં અંકુશ હોય જ છે અને જ્યાં અંકુશ હોય ત્યાં અગાઉથી જ આયોજન થયેલું હોય છે. આથી આપણે કહી શકીએ કે આયોજન અને અંકુશ એકબીજા સાથે સંકળાયેલા છે. હવે પહેલું વહેલું આવે છે, આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે. આ તમને બે માર્કમાં વિધાન પૂછાઈ શકે. તો સમજીએ કે આયોજન અને અંકુશ એ સંચાલનના બે ખૂબ જ મહત્ત્વના પરસ્પર આધારિત કાર્યો છે, કારણ કે આના વિના ચોક્કસ સંચાલન આપણે કરી શકતા નથી.
આયોજનની સફળતાનો મુખ્ય આધાર અંકુશ ઉપર હોય છે. અંકુશ શું કરે છે? તો કે અંકુશ દ્વારા પ્રવૃત્તિઓમાં રહી ગયેલા વિચલનો એટલે કે મુશ્કેલીઓ શોધીને તેમાં જરૂરી સુધારા પગલાં દ્વારા તે યોગ્ય દિશામાં લઈ જાય છે. એટલે કે જો અંકુશ સારો હોય તો આયોજન દરમિયાન કાંઈ પણ મુશ્કેલીઓ નડતી નથી. જ્યારે બીજી બાજુ અંકુશનું કાર્યનું અસ્તિત્વ આયોજન વગર શક્ય નથી, કારણ કે અંકુશના કાર્યમાં આયોજનના લક્ષ્યાંકો સિદ્ધ થયા છે કે નથી તેની ચકાસણી કરવામાં આવે છે. એટલે જો આયોજન ન કર્યું હોય તો અંકુશની કાર્યની કોઈ જરૂરિયાત રહેતી નથી. આથી આપણે કહી શકીએ છીએ કે અંકુશ છે એ આયોજન ઉપર આધારિત છે અને આયોજન છે તે અંકુશ ઉપર આધારિત છે, કારણ કે આયોજન વગર અંકુશનું કામ જ નથી. કારણ કે અંકુશનું કામ શું છે? આયોજન મુજબ કામ થાય છે કે નહીં તે જોવાનું. હવે તમે જ વિચારો, જો તમે આયોજન જ ન કર્યું હોય તો તમે કેવી રીતે કહી શકો કે આ પ્રમાણે કામ થયું છે કે નથી થયું? એટલે એવું કહી શકાય કે અંકુશ માટે આયોજન જરૂરી છે. તો સામે આપણે શું કહી શકીએ કે તમે ગમે એવું આયોજન બનાવ્યું હોય, પણ જો એમાં અંકુશ બરોબર ન હોય તો તમારું આયોજન સફળ થતું નથી. તો સફળ આયોજન માટે શું જરૂરી છે? અંકુશ. આથી આપણે કહી શકીએ કે આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે. બીજો સંબંધ છે પરિવર્તનો સામે રક્ષણ. આયોજનમાં જે કાર્યક્રમો ઘડવામાં આવે છે તેનો અમલ આંતરિક અને બાહ્ય પરિબળો ઉપર આધારિત હોય છે. આપણે આગળ ચર્ચા કરી હતી એમ કે આંતરિક પરિબળોને આપણે નિયંત્રણમાં લઈ શકીએ છીએ, જ્યારે બાહ્ય પરિબળ જેવા કે સરકારી નીતિ હોય, કોમ્પિટિશન હોય, તેજી હોય, મંદી હોય, કાચા માલની અછત હોય, લોકોના ટેવ બદલાય, એ લોકોની અભિરુચિ બદલાય, ફેશનમાં પરિવર્તન આવે, આ વગેરે માટે અંકુશ જરૂરી બને છે. પરંતુ આ બધા ઉપર આપણે કાબૂ રાખી શકતા નથી. તો શું કરવાનું? તો કે આવા જે બાહ્ય પરિબળો છે કે જેના ઉપર આપણે અંકુશ રાખી શકતા નથી, તો શું કરવાનું? આવા પરિબળોને આપણે વ્યવસ્થિત રીતે સમજવાના અને એને અનુસાર આપણે આપણા એકમમાં કેવો ફેરફાર કરી શકીએ તે મુજબ આપણે ફેરફાર કરવાનો હોય છે. એટલે કે હવે એ મુજબ હવે આપણે કાર્ય થતું રહેવું જોઈએ, જેથી કરીને આયોજનમાં કાંઈ વાંધો આવે નહીં. આમ આયોજન અને અંકુશ પરિવર્તનો સામે રક્ષણ પૂરું પાડે છે. ત્રીજું છે, અંકુશ માટે આયોજન પૂર્વ શરત છે. ધંધાકીય એકમના ધ્યેય સિદ્ધ કરવા યોજનામાં ઘડવામાં આવેલું કાર્ય આયોજન કરે છે. યોજના મુજબ પ્રવૃત્તિ થાય છે કે નથી થતું તે જોવાનું કાર્ય અંકુશ કરે છે. અંકુશના કાર્યમાં આયોજનના ધોરણો સાથે કામગીરીના પરિણામો સરખાવવામાં આવે છે અને વિચલનો જણાય તો સુધારાત્મક પગલાં લેવામાં આવે છે. આમ અંકુશના કાર્ય માટે આયોજન છે એ પૂર્વ શરત છે. જો કોઈ પણ ધંધાકીય એકમ હોય અને કોઈ પણ પોતાના હેતુઓ કે ધ્યેય સિદ્ધ કરવા હોય તો એ શું કરે છે? અલગ અલગ યોજનાઓ ઘડશે, એનું આયોજન બનાવશે. હવે આ યોજનાઓ મુજબ બધી પ્રવૃત્તિ થાય છે કે નથી થતી તે જોવાનું કામ કોણ કરે છે? અંકુશ. બરાબર? આથી આપણે કહી શકીએ કે અંકુશના કાર્યમાં શું સમાયેલું છે? તો કે આયોજન મુજબના જે ધોરણો છે એની સરખામણી, એના પરિણામો સરખાવવાના અને જરૂરી લગાય તો શું કરવાનું? સુધારાત્મક પગલાં. એટલે જ કહ્યું છે કે જો તમારે અંકુશ રાખવું હોય તો પહેલાં તમારે આયોજન બનાવવું જ પડશે, તો જ અંકુશનું કાર્ય થશે, નહીંતર વગર આયોજને અંકુશ શક્ય નથી. ચોથું છે, આયોજન એ અંકુશનો જન્મદાતા છે. આયોજનના કારણે જ અંકુશના કાર્યનો જન્મ થાય છે, કારણ કે આયોજનમાં નક્કી કરેલી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ રાખવાનો હોય છે, જેથી આયોજન વગર અંકુશનું કાર્ય અસ્તિત્વમાં આવી જ શકતું નથી. આ હકીકતને ધ્યાનમાં રાખીને આયોજન અંકુશની જન્મદાતા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ ચાર છે ને વિધાનો એ તમને બે માર્કમાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા છે. પેલું કયું વિધાન હતું? આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુઓ છે. બીજું, પરિવર્તનો સામે રક્ષણ આપે છે. ત્રીજું, અંકુશ માટે આયોજન પૂર્વ શરત છે. અને ચોથું, આયોજન એ અંકુશનો જન્મદાતા છે. તમે જુઓ ને તો આ ચારે ચાર મુદ્દા આમાં સિમિલર જ છે. ટૂંકમાં તમારે આને થોડીક વાક્ય રચના ફેરબદલી કરીને લખવાની. આમાં ખાલી એટલું જ યાદ રાખવાનું છે કે આયોજન અને અંકુશ એકબીજા ઉપર આધારિત છે. કેવી રીતે? તો કે અંકુશનું કાર્ય શું છે? તો કે આયોજન મુજબ કાર્ય થાય છે કે નથી થતું તે જોવાનું. હવે જો આયોજન જ ન હોય તો અંકુશ રાખી શકાતો નથી. એટલે અંકુશનો મેઇન આધાર કોના ઉપર છે? આયોજન ઉપર. તો બીજી બાજુ વિચારીએ તો કે જો અંકુશ ન હોય તો વ્યવસ્થિત રીતે અસરકારક આયોજન આપણે બનાવી શકતા નથી, બરાબર? તો આયોજન વિના, સોરી, અંકુશ વિના આયોજન પણ સફળ થતું નથી. એટલે આયોજનને અંકુશ ઉપર આધાર રાખવો પડે છે અને જ્યારે આપણે આયોજન બનાવીએ છીએ ત્યારે જ અંકુશની જરૂરિયાતો ઊભી થાય છે. તો આપણે એવું કહી શકીએ કે આયોજન છે એ અંકુશના જન્મદાતા છે. તો અહીં આપણે આ બે ટોપિક પૂરા કર્યા. પહેલો ટોપિક કયો હતો? અંકુશનું મહત્ત્વ. બીજું શું હતું? આયોજન અને અંકુશ વચ્ચેનો સંબંધ. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે ખૂબ જ અગત્યનો અને ઇન્ટરેસ્ટિંગ મુદ્દો, અંકુશની પ્રક્રિયાના તબક્કા સમજશું. હરિઓમ.